ઊંઝા વણાગલા ગામમાં આધેડની હત્યા કરવાનો મામલો સામે આવ્યો છે. ભવાનીપુરાના ઠાકોર સમાજના આધેડની હત્યા કરવામાં આવી છે. અમરતજી મણાજીની ખેતરમાં હત્યા કરવામાં આવી છે. અમરતજી મણાજીની ખેતરમાં ગંભીર પ્રકારે હત્યા કરવામાં આવી. મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. પોલીસે ઘટના સ્થળે આવી તપાસ હાથ ધરી છે. પરિવારજનોએ ગુનેગારોને પકડવા ન્યાયની માંગણી કરી છે. હત્યાનું કારણ હજી સુધી અકબંધ છે.
જે બનાવ બન્યો છે એ અમારો ભત્રીજો થાય છે અમરતજી, અને અમને જાણવા મળ્યું કે મરદ હાલતમાં પડ્યો છે, એટલે હું ત્યાં જઈ અને જોયું તો એ મરી ગયેલો હતો. અને પછી અમે પોલીસને જાણ કરી અને પછી હાલમાં પોસ્ટમોર્ટમ ચાલુ છે. અને અમે તો એમ કહીએ છીએ કે તાકીદે પોલીસ આ ગુનેગારોને પકડી લાવે એટલી અમારી અરજ છે.